નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે મહારાષ્ટ્રમાં નંદુરબાર પોલીસે રવિવારે વાહન ચેકિંગમાં હતી તે દરમિયાન VADODARA શહેરનો રાહિલ સફી શેખ રહે નૂર બંગલો, મધુનગર, ગોરવા આર્મી યુનિફોર્મમાં કાર હંકારી રહ્યો હતો. નંદુરબાર પોલીસને શંકા જતા કારની તલાશી લીધી હતી, જેમાં કારમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આર્મી યુનિફોર્મમાં દારૂની હેરાફેરી કરતા રાહિલને નંદુરબારની કોર્ટમાં રજૂ કરીને બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. નંદુરબાર પોલીસની ટીમ સોમવારે તપાસ માટે VADODARA આવી હતી. ગોરવા પીઆઈ કે એન લાઠિયાની ટીમને સાથે રાખીને નંદુરબાર પોલીસે ગોરવા મધુનગર ખાતેના રાહિલના નિવાસસ્થાને રેડ કરી હતી. મકાનમાં સર્ચ દરમિયાન રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખની કિંમતની દારૂની વીસ પેટી મળી આવી હતી. આ રેડના સિલસિલામાં રાહિલની પત્ની શાહિદા ખાતુન રાહિલ શેખ સામે ગોરવા પોલીસે દારૂનો અલાયદી ગુનો નોંધવામાં આવ્યો છે.
અ, ગઈકાલે સાંજના સમયે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો અ, ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની વિગતો જોતા અ, મહારાષ્ટ્રમાં નંદુરબાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યાંની પોલીસ અ, ઇલેક્શન રિલેટેડ વાહન ચેકિંગમાં અને એ અ, ફરજમાં કાર્યરત હશે. એ દરમિયાન એક ઇનોવા ચાલક જે હતા એ ત્યાં નજીક આવતા એમને રોકી અને ચેક કરવામાં આવેલ હતા, તો આર્મી યુનિફોર્મમાં તેઓ અ, સજ્જ હતા અને નીચે ઉતરી અને આર્મી ઓફિસરની ઓળખ આપી અને મહારાષ્ટ્ર પોલીસને અ, ત્યાં ખોટી એમની આઈડેન્ટિટી બતાવી. મહારાષ્ટ્ર પોલીસે થોડી સતર્કતા બતાવી એટલે એમને થોડો ખ્યાલ આવ્યો કે ભાઈ, અ, આ માણસમાં કંઈક થોડુંક ડાઉટફુલ જેવું લાગે છે. એટલે ઇન્ટ્રોગેશન્સ કરતાં, તપાસ કરતાં ખબર પડી કે ભાઈ, એ ફેક ફોર્જરી કરવા માટે થઈને અ, આર્મીનો યુનિફોર્મ પહેરે છે અને પ્રોહિબિશન લીકર ત્યાંથી લઈને આવે છે. જે અનુસંધાને ત્યાં મહારાષ્ટ્રમાં નંદુરબારમાં ગુનો પણ દાખલ થયેલ છે. નંદુરબાર પોલીસની ટીમ અ, VADODARA શહેર ખાતે તપાસમાં આવતા અને લોકલ પોલીસ સ્ટેશનની એમને મદદ માંગતા ગોરવા પોલીસ સ્ટેશનના અધિકારીએ એમને મદદ પ્રોવાઈડ કરેલી. એમના ઘરના સર્ચ દરમિયાન ત્યાંથી પણ વધારાનો લીકર મુદ્દામાલ મળી આવેલ છે, અ, જે લગભગ ત્રણ લાખ સડસઠ હજાર જેવો થાય છે. અ, ગોરવા પોલીસ સ્ટેશન એમાં ફરિયાદી બની છે અને આરોપી તરીકે ત્યાં જે ખોટું નામ આપેલ હતું એ વ્યક્તિ અહીંયા એમની પૂછપરછ કરતાં એ વ્યક્તિ છે જ નહીં, એમનું નામ અહીંયા અલગથી કંઈક બીજું જાણવા મળ્યું અને એમના પત્નીને એટલે કે શાહી શાહિદા શાહિદાબેન રાહિલભાઈને આપણે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલના એમના પત્ની છે એ એમના સેકન્ડ વાઇફ છે. એમની પૂછપરછ કરી તો એમની પાસે કોઈ આવી ઇન્ફોર્મેશન નથી, તેમ છતાં હજી એ તપાસનો વિષય છે, પણ એવું જાણવા મળ્યું કે એમના બાપુજી આર્મીમાં હતા. મોહમ્મદ ફારૂક શફી એવું નામ લખાવેલ હતું અને અહીંયા આવતા તપાસ કરી તો એમનું નામ છે રાહિલ શફી ઉર્ફે મોહમ્મદ શેખ. એટલે નામ તો ત્યાં એમને ખોટું જણાવેલું જ હતું.
સાહેબ, અહીંયા કેટલા વર્ષથી ધંધો કરતો હતો આ રીતે?
આપણને તો હજી કાલે જ ખબર પડી અને આર્મી ઓફિસર તરીકે અને લિટરલી એવી રીતે રહેતા હોય તો આપણા નોલેજ પર નહોતું.
એટલે.
સૌથી મહત્વની વાત છે કે યુનિફોર્મ પહેર્યો હતો, આઈડેન્ટિટી કાર્ડ કંઈ આપેલું એમને કે હું આર્મીમાં છું?
હા, મહારાષ્ટ્ર પોલીસમાં એમને યુનિફોર્મ પણ ત્યાં કબજે કરેલો છે અને I card પણ આપેલું છે. અશોક, હા, એ જ મોહમ્મદ શેખ.
I card ઉપર શું નામ હતું એવું કંઈ જાણવા મળ્યું? અરે, શું ડેઝિગ્નેશન હતી આર્મીમાં આઈ કાર્ડમાં લખેલી?
હા, મહારાષ્ટ્ર પોલીસના કહેવા મુજબ અશોક સ્તંભવાળી વર્દી પહેરેલી હતી એમને, એટલે કેપ્ટન કેપ્ટન રેન્કની ઉપર થાય.
મેજર સાહેબ, આપણે આરોપીને ક્યારે કરવામાં આવશે?
આરોપી અત્યારે હાલ ફરાર છે.
ક્યાં રિમાન્ડ ઉપર છે?
ત્યાં નંદુરબાર પોલીસ સ્ટેશનમાં એ રિમાન્ડના કામે છે, એટલે હવે તો ત્યાં એમની રિમાન્ડ પૂરા થાય તો ટ્રાન્સફર વોરંટથી કબજો લઈશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.